Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ખસ્તા એવા ઘઉંના લોટમાંથી આપણે આજે લીલવાની કચોરી એટલે કે લીલી તુવેરની કચોરી બનાવીશું. એકદમ બજાર જેવી ક્રિસ્પી, ઉપરથી પડ એનું એકદમ કડક અને ક્રિસ્પી બનશે અને ખાવાનામાં તો એટલી લાજવાબ હશે, તમે ખાતા જ રહેશો, તમે સમોસાને પણ ભૂલી જશો, એટલી આ ટેસ્ટી આપણી લીલવાની કચોરી થશે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ અહીં મેં 1 કપ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. એકદમ ફ્રેશ દાણા લેવાના છે. એને આપણે પહેલાં મિક્સર જારમાં એડ કરી એને અધકચરા આપણે પીસી લઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે આને અધકચરા પીસી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે અધકચરા પીસી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે જ રાખવાનું છે એનું, બહુ એકદમ એની ઝીણી પેસ્ટ નથી બનાવવાની. તો હવે આને એક બાજુ સાઈડમાં મૂકશું આપણે. હવે એક તાસમાં આપણે અહીં 1 કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને 1/4 કપ જેટલો સોજી લીધો છે. હવે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, 1 ચમચા જેટલું તેલ એડ કરશું અને 1 ચમચી જેટલો અજમો એડ કરશું. અજમો એડ કરવાથી આપણને આ પચવામાં હલકું રહે છે અને અજમો આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો છે. હવે એને આપણે સારી રીતે મોઈને લોટ બાંધી દઈશું. તો તેલનું મોવન આપણે થોડું અહીંયા વધારે એડ કરવાનું છે, જાણે કે આમ મુઠ્ઠીવાળો લોટ, તો આમ એનું બાઇન્ડિંગ આમ સરસ પકડાઈ જાય એ રીતેનું આપણે લોટમાં અંદર મોવન એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે તેલ એડ કરવાનું છે. હવે આને આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી દઈશું. બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં, એવો આપણે મીડિયમ લોટ બાંધવાનો છે. જો ઢીલો લોટ થઈ જશે તો આપણું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી અને એકદમ કડક નહીં બને, એટલે આવી રીતના મીડિયમ આપણે લોટ બાંધી દેવાનો છે. હવે આને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપશું. તો ત્યાં સુધી આપણે કઢાઈમાં અહીં 1 ચમચા જેટલું તેલ એડ કરી અંદર મેં ચપટી હિંગ એડ કરી છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. આને આપણે થોડી સાતડી લઈશું, જેથી એનો ટેસ્ટ મસાલામાં ખૂબ જ સરસ આવે. તો આપણા આદુ લસણ સારી રીતે સતળાઈ ગયા છે. હવે અંદર આપણે જે તુવેરના દાણાનું મિક્સર તૈયાર કર્યું હતું એ એડ કરવાનું છે અને એને સારી રીતે સાતડી લેવાનું છે. એને સારી રીતે તેલમાં સાતળી લેવાથી જેથી એની અંદરનો જે કાચો ભાગ હશે એ એકદમ સરસ ચડીને તૈયાર થશે, જેથી આપણે જ્યારે ખાઈશું કચોરી તો એનો ખૂબ જ અલગ સ્વાદ આવશે આપણે. તો આપણો આ સારી રીતે શેકી લેવાનું છે.
જો તમને અંદર તેલ ઓછું લાગે તો તમે થોડું એડ કરી શકો છો. ત્યારબાદ હવે અંદર મસાલા એડ કરશું, જેમ કે હળદર, લાલ મરચું પાવડર, મીઠું, આમચૂર પાવડર, ચાટ મસાલો અને આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરી છે, જેથી આમચૂર પાવડર એટલે ખટાશને બેલેન્સ કરે. હવે આને બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણું આ જે પૂરણ એકદમ ખટ્ટું મીઠું અને ચટપટું એવું તૈયાર થશે. ત્યારબાદ આમાં આપણે અહીં મેં 8થી 10 દ્રાક્ષ લીધી છે સૂકી અને 8થી 10 કાજુના ટુકડા એડ કર્યા છે. ત્યારબાદ અહીંયા મેં લીલી કોથમીર એડ કરી છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને આ કાજુ બદામને લીધે પણ જ્યારે આપણે ખાશો તો એકદમ રીચ જેવો ફ્લેવર આપણા મોઢામાં આવશે. તો આ બધું સારી રીતે મિક્સ કર્યા પછી છેલ્લે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો છેલ્લે જ એડ કરવાનો છે, જેથી એનો જે ટેસ્ટ છે એ પૂરણની અંદર બરકરાર રહે. તો આ રીતે આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ઠંડુ પડવા દઈશું. તો આપણું આ મિક્સર ઠંડુ પડી જાય એટલે એની આપણે નાની નાની ગોળીઓ એટલે કે બોલ્સ વાળી લઈશું. તમારે જો મોટી કચોરી બનાવવી હોય તો મોટા બોલ્સ વાળવાના અને જો મીડિયમ બનાવવી હોય તો નાના નાના બોલ્સ એડ કરશું. તો આ રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી દઈશું. તો એ મેં બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. મારે 8થી 12 જેટલા આ બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પેલો લોટ જોઈ લઈશું. તો સરસ આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે આને થોડો આપણે મસળી લઈશું. કોઈ પણ લોટ બાંધીને જો આપણે આવું સેટ થવા રાખ્યો હોય ત્યારબાદ એને થોડો મસળી લેવાનો. હવે એનું મીડિયમ સાઇઝનું લૂ બનાવીને એની આપણે એક પૂરી વણી લઈશું. તો આપણી આ પૂરી તૈયાર છે. હવે અંદર આપણે પેલો નાનો બોલ્સ એડ કરશું. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતનું આપણે એનું પડ રાખવાનું છે. હવે આને આપણે પોટલીની જેમ વાળી લઈશું. જે પાઉચ વાળતા હોય, પોટલી વાળતા હોય એ રીતે આપણે ચારે બાજુથી આવી રીતના દબાવીને એને પ્રેસ કરતાં કરતાં આપણે આ રીતે પોટલી વાળીને અને ઉપરથી જેનો વધારાનો લોટનો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે. ત્યારબાદ હાથથી આ રીતના દબાઈ દબાઈને સેટ કરીને આપણે કચોરીનો આકાર આપી દઈશું. તો છે ને એકદમ સિમ્પલ રીત, આ રીતે જ આપણે બધી કચોરી બનાવી લઈશું.
ખૂબ જ સહેલી રીત છે અને ઘઉંના લોટની બનાવેલી છે એટલે એકદમ હેલ્ધી પણ છે. છોકરાઓને તમે નાસ્તાના ડબ્બામાં ભરી આપી શકો છો, કાં તો લંચ બોક્સમાં પણ ભરાવી શકો છો. એકદમ ટેસ્ટી અને ફટાફટ તૈયાર થઈ જતી આ કચોરી છે. તો તમારે આ રીતે સારી રીતે પ્રેસ કરીને આપણે આ રીતે કચોરી બનાવી લેવાની છે. હવે સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો જોઈ લઈએ, તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. આ રીતનું આપણે અંદર એક ટુકડો નાખતા થોડી વાર રહીને ઉપર આવી જાય એટલે મીન્સ આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આની અંદર આપણે કચોરીના બોલ્સ એડ કરતા જઈને મીડિયમ આંચ પર આપણે તળી લઈશું. જેટલી કઢાઈમાં માય એટલી કચોરી આપણે એડ કરીને તળી લેવાના છે. ફેરવવાની ઉતાવળ કરવાની નથી. જ્યારે એની જાતે તળીને થોડા ઉપર આવશે ને પછી જ આપણે એને ફેરવવાના છે. અને આ બધું આપણે મીડિયમ આંચ પર જ કરવાનું છે. જો ફાસ્ટ ગેસ પર તમે હાઈ ગેસ પર તમે ફેરવશો કરશો તો તમારી કચોરી બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો આપણે મીડિયમ આંચ પર જ આ તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પણ આપણું આ તૈયાર થઈ ગયું છે. મારે આ તળાવતા 5એક મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ખસ્તા બજાર જેવી આપણી આ લીલવાની કચોરી તૈયાર થઈ ગઈ છે. આને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. હું તમને તોડીને બતાવ્યું કે કેટલી ક્રિસ્પી આપણી આ કચોરી તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ ક્રિસ્પી પડ છે અને અંદરનો મસાલો જુઓ છે ને એકદમ લીલો અને ટેસ્ટમાં પણ એટલો સરસ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ આપણી આ કચોરી તૈયાર છે.
તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.